તમે છે ને બુલ માર્કેટ અને bear market, આ બંને માર્કેટને ઓળખતા શીખો. સૌથી પહેલાં આ વધારે મહત્ત્વનું છે કે ભાઈ બુલ માર્કેટ ચાલુ છે કે ભાઈ મંદીનું માર્કેટ, તેજીનું માર્કેટ અને મંદીનું માર્કેટ, આ બંને વસ્તુ સમજવી ખૂબ જ મહત્ત્વની છે. કેમ? કેમ કે જો બિયર માર્કેટ મતલબ કે મંદીનું બજાર સારામાં સારું ચાલતું છે ને, મતલબ કે ખૂબ જ મજબૂત વસ્તુ છે, બરોબર? બુલ માર્કેટ અને bear market, સારામાં સારી કંપનીનો શેર, સારામાં સારો બિઝનેસ ચાલતો હોય છતાં પણ જો કંપનીનું સારામાં સારું રિઝલ્ટ આવે અને શેર ઉપર ન ચડે ને, તો આ સમયે તમારે જોવું પડે કે ભાઈ કયું માર્કેટ ચાલે છે એક્ઝેક્ટલી, અત્યારે સ્ટોક માર્કેટમાં કેવો માહોલ છે. આ વસ્તુ તમને બતાવે કે ભાઈ બુલ માર્કેટની તાકાત શું છે નહીં. સારામાં સારી કંપની, સારામાં સારું રિઝલ્ટ અને સારામાં સારી પ્રોડક્ટ, સારામાં સારો લોકોનો વિશ્વાસ પણ એ કંપનીના શેરને બચાવી નહીં શકે જ્યારે બુલ માર્કેટ અથવા તો bear market ચાલતું છે ને ત્યારે. અથવા તો એની સામે અપોઝિટ ડાયરેક્શન જુઓ તમે કે ભાઈ બુલ માર્કેટની અંદર ખરાબમાં ખરાબ કંપની, ખરાબમાં ખરાબ રિઝલ્ટ અને ખરાબમાં ખરાબ ભરોસો, છતાં પણ કંપનીનો શેર ઉપર જશે. કેમ? Bull market. બુલ માર્કેટમાં એટલી તાકાત હોય કે ભાઈ ખરાબમાં ખરાબ કંપનીના શેરને અનેક ગણો વધારી શકે. અને બિયર માર્કેટની તાકાત, સારામાં સારી કંપનીનો શેર ગમે એટલો નીચે પાડી શકે, 50%થી પણ વધારે પાડી દે. સારામાં સારી કંપનીનો શેર 50% પડે ને, તો તમે એક્ઝામ્પલ તરીકે સમજી લો કે ભાઈ ખરાબ કંપનીનો શેર બિયર માર્કેટમાં કેટલો પડશે, મંદીના બજારમાં બિયર માર્કેટમાં ખરાબ કંપનીનો શેર કેટલો પડશે. જો બુલ માર્કેટમાં કોઈ પણ શેર ચડી શકે ગમે એટલો, ફંડામેન્ટલી મજબૂત ન હોય છતાં પણ, તો બિયર માર્કેટમાં એનું ઓપોઝિટ થવાનું જ છે. બુલ માર્કેટમાં ખરાબમાં ખરાબ કંપની ઉપર ચડી શકે, અનેક ગણી થઈ શકે, અને બિયર માર્કેટમાં સારામાં સારી કંપની પણ 50%થી વધારે નીચે પડી શકે અને પડેલી પણ છે. આ કોઈ હવા હવાઈ વાતું નથી કે ભાઈ લોકો વાતો કરે છે અને હું તમને કહી દઉં. બિયર માર્કેટ એકદમ બેરહેમ છે અને એની સામે બુલ માર્કેટ પણ એકદમ ક્રેઝી છે. કેમ? પાગલ કે ભાઈ ગમે એવો ધંધો હોય કે ન હોય છતાં પણ કંપનીના શેરને ઉપર લઈ જાય, ડબલ ત્રણ ગણો હોત કરી દે. અને બિયર માર્કેટ ગમે એવો ધંધો હોય તો પણ નીચે લાવી દે. સારામાં સારો ધંધો, બેસ્ટમાં બેસ્ટ, માર્જિન એવરગ્રીન હશે કે ભાઈ સારામાં સારું એની પાછળથી રિટર્ન મેળવે છે, છતાં પણ ધંધાને 5 ફૂટ પાછળ ફેંકવી દે. બિયર માર્કેટમાં એટલી તાકાત હોય. તો આ ભ્રમમાં નહીં રહેતા કે ભાઈ કોઈ પણ કંપની સારામાં સારી છે તો તમારે છે ને કોઈ પણ બિયર માર્કેટમાં ભલે તમે ઇન્વેસ્ટમેન્ટ કરો, પરંતુ તમે લોંગ ટર્મ માટે કરો કે ભાઈ લાંબા સમય માટે હું રહીશ તો તમે પૈસા કમાશો. બાકી બુલ માર્કેટ ને બિયર માર્કેટની અંદર જો તમે 2-4 મહિના માટે આવ્યા તો બુલ અને બિયર કાંઈ નક્કી નથી હોતો, કવડા હોય, 1-2 દિવસના ન હોય, કાંઈ 1-2 મહિનાના હોય, 1-2 વર્ષના પણ હોઈ શકે. એ સમયગાળા દરમિયાન તમે સારામાં સારી કંપની પણ લઈ લીધી અને 2 વર્ષ જો બુલ માર્કેટ ટેકવું તો ખરાબ કંપની પણ પરફોર્મન્સ આપી શકે. અને જો 2 વર્ષ બિયર માર્કેટ ટેકવું અને તમે સારામાં સારી કંપની લઈ લીધી તો પણ તમને કાંઈ રિઝલ્ટ બતાવશે નહીં. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. બહુ ઓછી લોકોને આ વસ્તુ ખબર હોય કે ભાઈ સારામાં સારી કંપની લઈ લો, પૈસા બનશે, પૈસા બનશે, પણ તમારામાં બુલ માર્કેટ અને bear market આ બંને માર્કેટને તમારે હજમ કરવાની ક્ષમતા હોવી જોઈએ, તમારા પેટમાં એટલી સૂઝ હોવી જોઈએ. આ વસ્તુ સૌથી વધારે મહત્ત્વની છે. લોકોને ખાલી એમ છે કે ભાઈ સારી કંપનીના શેર લઈ લો, ડેઇલી ઉપર જ જશે. આ વસ્તુ શક્ય નથી.
બિયર માર્કેટ આવશે એટલે એ કંપની ગમે એટલી મજબૂત હોય, નીચે આવશે, આવશે ને આવશે તે 101% એને નીચે લાવશે બિયર માર્કેટ. ભલે પ્રોફિટ કરતી હોય છતાં પણ એના ન્યૂઝ જ એવા બહાર આવશે ને કે ભાઈ ભલભલા લોકો વેચી નાખશે એ શેર, અને એ સેલિંગ, પેનિક સેલિંગ હશે ને એ એને શેરને નીચે લાવશે. એની કોઈ એંધાણ નથી કે ભાઈ કેટલો શેર નીચે પડી શકે, 5, 10, 25, 30, 50% સુધી પણ નીચે લાવી દે, એની કોઈ લિમિટ ન હોય માર્કેટમાં. કેમ કે આફ્ટર ઓલ માર્કેટ આખું છે ને બાઇંગ એન્ડ સેલિંગ ઉપર ચાલે, ડિમાન્ડ એન્ડ સપ્લાય ઉપર. ડિમાન્ડ જો ઘટી ગઈ અને સપ્લાય વધી ગઈ તો પછી શેર ગમે એ હોય, ગમે એવી કંપની હોય, ટાટા, અંબાણી, અદાણી, ગમે એ કંપની હોય, નીચે આવશે, આવશે ને આવશે. અદાણીમાં તમે જોયું જ તું ને, હિડનબર્ગે ખાલી એક રિપોર્ટ આપ્યો હતો, 85થી 80% શેર પડી ગયા હતા. તો આ ગ્રુપની વેલ્યુ ડાઉન થઈ જાય. ભલભલા પેનિક સેલિંગમાં ગમે એ કંપની ગમે એટલી સારી હોય તોય ભલે, ખરાબ હોય તો પણ ભલે, શેર એકવાર તો એને દેખાડી દે કે ભાઈ માર્કેટની અંદર કેટલું બેરહેમ ક્રૂરતા ચાલુ છે. નવે નવો માણસને તો ભાઈ એને તો હાર્ટ એટેક હોત લાવી દે. તો આ વસ્તુ શીખો કે ભાઈ બુલ માર્કેટ અને બિયર માર્કેટની અંદર તમે કામ કરતા શીખો, એ વધારે મહત્ત્વનું છે. ખાલી સારી કંપની અને ખરાબ કંપની લઈ લઉં એમાં કાંઈ લેવા દેવા એટલું બધું ખાસ નહીં રહે. તમારે માર્કેટની અંદર હરેક વસ્તુ ધીમે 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 તમારી અંદર ડેવલપ કરવાની રહેશે.